શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ યોગ, જેને સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાની સાથે ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. સંસારમાં મર્યાદા સાથે કેવી રીતે રહેવું, પોતાના સમસ્યાનું હલ કેવી રીતે પ્રાપ્ત કરવું, સમાધાન કેવી રીતે પ્રાપ્ત કરવું, તે કંઈ સર્વ ગીતાજીમાં આપણને સાંભળવા મળે છે, જાણવા મળે છે. ગીતાજી માત્ર પુસ્તક નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી કહેલ ઉપદેશ છે, જેને આપણે હૃદયમાં ધારણ કરવો જોઈએ, જીવનમાં ઉતારવો જોઈએ. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ યોગ સાંભળશું અને ત્યારબાદ જે ભક્તો આ અધ્યાયને નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર મહાત્મયની કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. ઓમ પરમાત્મને નમઃ. Shrimad Bhagwad Gita અધ્યાય 10 vibhuti yog. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જણાવનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમ ભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. હે અર્જુન, મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી તો મહર્ષિઓ પણ જાણતા, કેમ કે હું સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું, જે મને અજન્મા એટલે કે વાસ્તવમાં જન્મ વિનાના અનાદિ અને સર્વલોકોનો મહાન ઈશ્વર તત્વથી જાણે છે. બધા મનુષ્યોમાં એ જ્ઞાની મનુષ્ય સર્વ પાપોથી છૂટી જાય છે. હે અર્જુન, નિશ્ચય કરવાની શક્તિ, યથાર્થ જ્ઞાન, અસમૂઢતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિયો વશમાં રાખવી, મનનો નિગ્રહ તેમજ સુખ દુઃખ, ઉત્પત્તિ, પ્રલય અને ભય અભય તથા અહિંસા, સમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ, અપકીર્તિ, પ્રાણીઓના આવા વિવિધ પ્રકારના ભાવો મારાથી જ થાય છે. હે અર્જુન, 7 મહર્ષિઓનો, 4 એમની પણ પૂર્વે થયેલા સનક આદિ તથા સ્વયંભૂ આદિ 14 મનુઓ મારામાં ભાવ રાખનારા આ બધાય મારા સંકલ્પથી જન્મેલા છે.
જેમની સંસારમાં આ સઘળી પ્રજા છે. જે મનુષ્ય મારી આ પરમ ઐશ્વર્ય સ્વરૂપ વિભૂતિને અને યોગ શક્તિને તત્વથી જાણે છે એ નિશ્ચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. એમાં લેશ માત્ર પણ સંશય નથી. હું વાસુદેવ જ આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સમગ્ર જગત ચેષ્ટા કરે છે. આ પ્રમાણે સમજીને શ્રદ્ધા અને ભક્તિ રાખનારા બુદ્ધિમાન ભક્તો મુજ પરમેશ્વરને જ નિરંતર ભજે છે. તે નિરંતર મારામાં મન પોરવી રાખનારા અને મારામાં જ પ્રાણોને અર્પણ કરી રાખનારા ભક્તજનો મારી ભક્તિની ચર્ચા દ્વારા પરસ્પર મારા પ્રભાવને ઓળખાવતા તથા ગુણ અને પ્રભાવ સહિત મારું કથન કરતા નિત્ય નિરંતર સંતોષી રહે છે અને મુજ વાસુદેવમાં જ નિરંતર રમ્યા કરે છે. નિરંતર મારા ધ્યાન વગેરેમાં પરોવાયેલા અને પ્રેમથી ભજનારા તે ભક્તોને હું એવો તત્વજ્ઞાન રૂપી યોગ આપું છું જેનાથી એ ભક્તો મને જ પામે છે. હે અર્જુન, હું એમના ઉપર અનુગ્રહ કરવા માટે એમના અંતઃકરણમાં રહેલો હું પોતે જ એમના અજ્ઞાનજનિત અંધકારને ઝળહળતા તત્વજ્ઞાન રૂપી દીપક દ્વારા નષ્ટ કરી દઉં છું. આ રીતે ભગવાનના વચન સાંભળીને અર્જુન કહે છે, હે પ્રભુ, આપ પરમ બ્રહ્મ, પરમ ધામ, પરમ પવિત્ર છો, કેમ કે આપને સમસ્ત ઋષિજનો, સનાતન દિવ્ય પુરુષ દેવતાઓ પણ આદિદેવ અને અજન્મા અને સર્વવ્યાપી કહે છે. એવું જ દેવર્ષિ નારદજી, અસિત ઋષિ અને દેવલ ઋષિ તથા મહર્ષિ વ્યાસ પણ કહે છે. અને વળી આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, જે કંઈ પણ મને આપ કહી રહ્યા છો એ સઘળું હું સત્ય માનું છું. હે ભગવાન, આપના લીલામય સ્વરૂપને નથી તો દાનવો જાણતા કે નથી દેવતા પણ જાણતા. હે સઘળા ભૂતોના સર્જનહાર, હે સઘળા ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. માટે હે ભગવાન, આપ જ પોતાની એ દિવ્ય વિભૂતિઓને સંપૂર્ણપણે કહેવા સમર્થ છો, જે વિભૂતિઓ દ્વારા આપ આ સઘળા લોકોને વ્યાપીને રહેલા છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે નિરંતર ચિંતન કરતો આપને જાણી શકું? અને હે ભગવાન, આપ કયા કયા ભાવોમાં મારા વડે ચિંતન કરવા યોગ્ય છો? હે જનાર્દન, પોતાની યોગશક્તિને અને વિભૂતિને હજી પણ વિસ્તારથી કહો, કેમ કે આપના અમૃત જેવા વચનોને સાંભળતા મને તૃપ્તિ થતી નથી. મારી સાંભળવાની ઉત્કંઠા હજી એ વધતી જ જાય છે.
આ રીતે અર્જુને પૂછવાથી શ્રી ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, હવે હું જે મારી દિવ્ય વિભૂતિઓ છે એમને તારા માટે મુખ્ય મુખ્ય રૂપે કહીશ, કેમ કે મારા વિસ્તારનો અંત જ નથી. હે નિંદ્રાને જીતનારા અર્જુન, હું સઘળા ભૂતોના હૃદયમાં રહેલા સૌનો આત્મા છું તથા સર્વભૂતોનો આદિ મધ્ય અંત પણ હું જ છું. હે અર્જુન, હું અદિતિના 12 પુત્રોમાં વિષ્ણુ અને જ્યોતિઓમાં અંશુમાલી સૂર્ય છું તથા 49 વાયુ દેવતાઓનું તેજ છું, તેમજ નક્ષત્રોના અધિપતિ ચંદ્રમા છું. હું વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું અને પ્રાણીઓની ચેતના એટલે કે જીવન શક્તિ છું. હું 11 રુદ્રોમાં શંકર છું, યક્ષ રાક્ષસોમાં ધનના સ્વામી કુબેર છું. હું 8 વસુઓમાં અગ્નિ છું, શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત છું. પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ તું મને જાણ. હે પાર્થ, હું સેનાપતિઓમાં સ્કંદ અને જળાશયોમાં સમુદ્ર છું. હે અર્જુન, હું મહર્ષિઓમાં ભૃગુ અને અર્થબોધક શબ્દોમાં એક અક્ષર એટલે કે ઓમકાર છું. હું સઘળા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ છું. દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ છું. હે અર્જુન, અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલા ઉચ્ચશ્રવા નામના અશ્વ, ગજેન્દ્રમાં ઐરાવત નામના હાથી અને મનુષ્યમાં રાજા પણ તું મને જ જાણ. હે પાર્થ, હું શસ્ત્રોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ ગાય છું. શાસ્ત્રોક્ત પ્રકારે સંતાનની ઉત્પત્તિનો જ જે હેતુ છે તે કામદેવ છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી છું. હું નાગોમાં શેષનાગ અને જળચળોનો અધિપતિ વરુણ દેવતા છું. તેમજ પિતૃઓમાં અર્યમા નામના પિતૃ તથા શાસન કરનારાઓમાં સ્વયં યમરાજ છું. હે અર્જુન, હું દૈત્યોમાં પ્રહલાદ, ગણના કરનારાઓનો સમય તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં હું ગરુડ છું. હું પાવન કરનારાઓમાં વાયુ, શસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું અને નદીઓમાં શ્રી ભાગીરથી ગંગાજી છું. હે અર્જુન, સૃષ્ટિઓનો આદિ અંત તથા મધ્ય પણ હું જ છું. હું વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા એટલે કે બ્રહ્મ વિદ્યા અને પરસ્પર વાદ કરનારાઓનો તત્વ નિર્ણયને માટે કરવામાં આવતો વાદ છું. હું અક્ષરોમાં અકાર છું અને સમાસોમાં દ્વંદ્વ નામનો સમાસ છું. અક્ષયકાળ એટલે કે કાળનોય મહાકાળ તથા સર્વ તરફ મુખ ધરાવનાર વિરાટ સ્વરૂપે સૌનું ધારણ પોષણ કરનાર પણ હું જ છું.
હે અર્જુન, હું સૌનો સંહાર કરનાર, મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ છું તથા સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેઘા અને ક્ષમા પણ હું જ છું તથા ગાઈ શકાય એવી શ્રુતિઓમાં હું બૃહત નામનો સામ તેમજ છંદોમાં ગાયત્રી છંદ છું તથા મહિનાઓમાં માગસર માસ અને ઋતુઓમાં વસંત હું છું. હે પાર્થ, છળનારાઓમાં જુગાર અને પ્રભાવશાળીઓનો પ્રભાવ પણ હું છું. હું જીતનારાઓનો વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સાત્વિક મનુષ્યોનો જે સાત્વિક ભાવ છે તે પણ હું છું. વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ એટલે કે હું પોતે તારો સખા, પાંડવોમાં ધનંજય એટલે કે તું, મુનિઓમાં વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. હું દમન કરનારાઓનો દંડ અર્થાત દમન કરનારી શક્તિ છું, વિજય ઈચ્છનારાઓની નીતિ છું, ગુપ્ત રખાવા યોગ્ય ભાવોનું રક્ષણ કરનાર મૌન છું અને જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. હે કુંતી નંદન, જે સમસ્ત ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું, કેમ કે એવું ચર કે અચર કોઈ પણ પ્રાણી નથી જે મારા વિનાનું હોય. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. મેં પોતાની વિભૂતિઓનો આ વિસ્તાર તો તારા માટે એક દેશ રૂપે એટલે કે અત્યંત ટૂંકમાં કહ્યો છે. માટે હે અર્જુન, જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે એને એને તું મારા તેજની જ અભિવ્યક્તિ સમજ. અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? સાર રૂપે સમજી લે કે હું આ આખાઈ બ્રહ્માંડને પોતાની યોગ શક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિત છું. shrikrishna arjun સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી બ્રહ્મ વિદ્યા તથા યોગશાસ્ત્ર વિષયનો વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય સંપૂર્ણ. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ યોગ. હવે આપણે સાંભળીએ જે ભક્તો નિત્ય ભગવાનની આ વાણીને એટલે કે 10મો અધ્યાય વિભૂતિ યોગ સાંભળે છે, વાંચે છે, મનન કરે છે, એક શ્લોક કે અડધો શ્લોક, તો તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર પવિત્ર કથા આપણે સાંભળીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની જય.
કાશીપુરીમાં ધીરબુદ્ધિ નામના વિખ્યાત બ્રાહ્મણ રહેતા હતા. તેઓ કીર્તિને અર્જન કરનારા, શાંતચિત્તના, હિંસા, કઠોરતા, દુસ્સાહસથી દૂર રહેનારા જીતેન્દ્રિય હતા. તેઓ સઘળા શાસ્ત્રોના તાત્પર્યને જાણતા હતા. એમનું ચિત્ત સદા ભગવાન મહાદેવની ભક્તિમાં લીન રહેતું હતું. મનને એકાગ્રચિત્ત કરીને ભગવાન મહાદેવની ભક્તિમાં લીન હોવાને કારણે તેઓ જ્યારે જ્યારે જ્યાં પણ જતા હતા ત્યારે મહાદેવ પણ તેમની સાથે સાથે ચાલતા હતા અને તેમને ટેકો આપતા હતા. આ જોઈને ભગવાનના પાર્ષદ ભૃંગી ઋષિ પ્રભુને પૂછે છે કે હે પ્રભુ, આ ભક્તએ એવા કયા પુણ્ય કર્યા છે? ભગવાન મહાદેવ કહે છે, મારા ક્ષણભર બેસવાથી ઓચિંતું જ ઘણું જોરથી વાવાઝોડું ફૂંકાયું. ત્યાંના વૃક્ષોની શાખાઓ ઊંચી નીચી થઈને પરસ્પર અથડાવા લાગી. કેટલીક ડાળીઓ તો વિખરાઈને તૂટી પડી. ત્યાં પછી આકાશમાંથી કોઈ વિશાળ પક્ષી ઉતર્યું, જેની શોભા કાળા મેઘ સમાન હતી. અંધારાના સમૂહ અથવા તો પાંખ કપાયેલા કાળા પર્વત જેવું જણાતું હતું. પગથી પૃથ્વીનો ટેકો લઈને એ પક્ષીએ મને પ્રણામ કર્યા અને સુંદર નવું કમળ મારા ચરણમાં મૂકીને સ્પષ્ટ વાણી સ્તુતિ કરવાનું આરંભ્યું. પક્ષી બોલ્યું, હે દેવ, આપનો જય થાવ. આપ ચિદાનંદમય સુધાના સમુદ્ર છો, જગતના પાલક છો, સદા સદ્ભાવના સભર અને અનાશક્તિના તરંગોથી ઉલ્લાસ પામતા રહો છો. આપના વૈભવનો ક્યાંય અંત નથી. આપનો જય થાવ. અદ્વૈત વાસનાથી પરિપૂર્ણ બુદ્ધિ દ્વારા આપ ત્રિવિધ મળ વિનાના છો. આપ જીતેન્દ્રિય ભક્તોને આધીન રહો છો. ધ્યાનમાં આપના સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે. આપ અવિદ્યામય ઉપાધિ વિનાના, નિત્ય મુક્ત, નિરાકાર, નિરામય, અસીમ, અહંકાર વિનાના, આવરણ વિનાના અને નિર્ગુણ છો. આપના ચરણ કમળ શરણાગત ભક્તોની રક્ષા કરવા માટે હંમેશા પ્રવીણ રહે છે. પોતાના ભયંકર લલાટ રૂપી મહાસર્પથી, વિષજ્વાળાથી આપે કામદેવને ભસ્મ કર્યો છે. આપનો જય થાવ. આપ પ્રત્યક્ષ વગેરે પ્રમાણોથી દૂર હોવા છતાં પણ પ્રામાણ્ય સ્વરૂપ છો. આપને વારંવાર નમસ્કાર છે. ચૈતન્યના સ્વામી અને ત્રિભુવન રૂપધારી એવા આપને પ્રણામ છે. હું શ્રેષ્ઠ યોગીઓ દ્વારા ચુમાયેલા આપના ચરણ કમળને વંદન કરું છું, જે અપાર ભવ પાપના સમુદ્રને પાર ઉતારવામાં અદ્ભુત શક્તિશાળી છે. હે મહાદેવ, સાક્ષાત બૃહસ્પતિ પણ આપની સ્તુતિ કરવાની ધૃષ્ટતા નથી કરતા. હજાર મુખ ધરાવતા નાગરાજ શેષમાં પણ એટલું ચાતુર્ય નથી આપના ગુણોનું વર્ણન કરી શકે.
પછી મારા જેવા નાની બુદ્ધિ ધરાવતા પક્ષીની તો વિસાત જ શું છે? ભગવાન મહાદેવ કહે છે, એ પક્ષીને આ રીતે સ્તુતિ કરતા જોઈને મેં એને પૂછ્યું, હે વિહંગમ, તું કોણ છે? ક્યાંથી આવ્યું છે? તારો આકાર તો હંસ જેવો છે, પરંતુ રંગ કાગડા જેવો છે. તારું જે કાંઈ પ્રયોજન હોય તે જણાવ. ત્યારે પક્ષી કહે છે, હે દેવેશ, મને બ્રહ્માજીનો હંસ જાણો. ધુર્જટી, જે કર્મથી મારા શરીરમાં અત્યારે કાલીમાં આવી ગઈ છે એ સાંભળો. હે પ્રભુ, જો કે આપ સર્વજ્ઞ છો, સર્વકાય જાણો છો, છતાં પણ જો આપ પૂછો છો તો હું જણાવું છું. સૌરાષ્ટ્રનગર પાસે એક સુંદર સરોવર છે, જેમાં કમળ લહેરાતા રહે છે. એમાંથી જ બાલચંદ્રમાના ટુકડા જેવા શ્વેત મૃણાલોના કોળિયા લઈને હું ઘણી ઝડપથી ગતિથી આકાશમાં ઉડી રહ્યો હતો. ઉડતા ઉડતા ઓચિંતા ત્યાંથી પૃથ્વી પર પડી ગયો. જ્યારે ભાનમાં આવ્યો અને પોતાનું પડવાનું કોઈ કારણ ન જાણી શક્યો તો મનોમન વિચારવા માંડ્યો કે અરે, આ મારા પર શું આવી પડ્યું? આજે મારું પતન કેવી રીતે થઈ ગયું? પાકી ગયેલા કપૂર જેવા મારા શ્વેત શરીરમાં આ કાલીમાં કેવી રીતે આવી ગઈ? આ રીતે વિસ્મિત થઈને હું હજી તો વિચાર જ કરી રહ્યો હતો, ત્યાં તો એ તળાવમાં કમળોમાંથી મને આવી વાણી સંભળાઈ, હે હંસ, ઉઠ, હું તારા પડવાનું અને કાળા થઈ જવાનું કારણ જણાવું છું. ત્યારે હું ઊભો થઈને સરોવરની વચ્ચે ગયો અને ત્યાં 5 કમળ ધરાવતી એક સુંદર કમલિનીને જોઈ. એણે પ્રણામ કરીને મેં પ્રદક્ષિણા કરી અને પોતાના પતનનું આખું કારણ પૂછ્યું. ત્યારે કમલિની બોલી, હે કલહંસ, તું આકાશ માર્ગેથી મને ઓળંગીને ગયો છે. એ જ પાતકના પરિણામે તારે પૃથ્વી પર પડવું પડ્યું છે તથા એના જ કારણે તારા શરીરમાં કાલીમા દેખાય છે. તને પડતો જોઈને મારા હૃદયમાં દયા ભરાઈ આવી અને જ્યારે હું આ વચલા કમળ દ્વારા બોલવા લાગી છું ત્યારે મારા મુખમાંથી નીકળેલ સુગંધી સૂંઘીને 60,000 ભમરા સ્વર્ગલોકને પામી ગયા છે. હે પક્ષીરાજ, જે કારણે મારામાં આટલો વૈભવ, આવો પ્રભાવ આવ્યો છે એને પણ જણાવું છું, તે સાંભળો. આ જન્મ પહેલાંના ત્રીજા જન્મમાં હું આ પૃથ્વી પર એક બ્રાહ્મણની કન્યા રૂપે જન્મી હતી. તે સમયે મારું નામ સરોદવદના હતું. હું ગુરુજનોની સેવા કરતી કરતી સદા એકમાત્ર પાતિવ્રત્યના પાલનમાં તત્પર રહેતી હતી. એક દિવસની વાત છે, હું એક મેનાને ભણાવી રહી હતી. એના લીધે પતિ સેવામાં થોડોક વિલંબ થઈ ગયો. આથી પતિદેવ કોપાયમાન થયા અને મને શાપ આપ્યો કે હે પાપીની, તું મેના થઈ જા.
મર્યા પછી જો કે હું મેના થઈ ગઈ, છતાં પણ પાતિવ્રત્યના પ્રસાદથી મુનિઓના જ ઘરમાં મને આશરો મળ્યો. કોઈ મુનિકન્યાએ મારું પાલન પોષણ કર્યું. હું જેમના ઘરમાં હતી એ બ્રાહ્મણ દરરોજ પ્રાતઃકાળે વિભૂતિ યોગ નામે પ્રસિદ્ધ ગીતાજીનો 10મો અધ્યાય પાઠ કરતા હતા અને હું એ પાપ હરનાર અધ્યાય સાંભળ્યા કરતી હતી. હે પક્ષીરાજ વિહંગમ, કાળે કરીને હું મેનાનું શરીર છોડીને દસમ અધ્યાયના મહાત્મયથી સ્વર્ગલોકમાં અપ્સરા થઈ. મારું નામ પદ્માવતી પડ્યું અને હું પદ્માની પ્રેમાળ સખી બની ગઈ. એક દિવસ હું વિમાન દ્વારા આકાશમાં વિચરી રહી હતી. તે સમયે સુંદર કમળોથી સુશોભિત આ રમણીય સરોવર પર મારી દ્રષ્ટિ પડી અને એમાં ઉતરીને જેવી મેં જળ ક્રીડા આરંભી એવામાં જ દુર્વાસા મુનિ આવી પહોંચ્યા. એમણે વસ્ત્ર રહિત અવસ્થામાં મને જોઈ લીધી. એમના ભયથી મેં પોતે જ એક કમલિનીનું રૂપ ધારણ કરી લીધું. મારા બંને પગ બે કમળ થયા, બંને હાથ પણ બે કમળ થઈ ગયા અને બાકીના અંગો સાથે મારું મુખ પણ એક કમળ બની ગયું. આ રીતે હું 5 કમળો ધરાવતી થઈ. મુનિવર દુર્વાસાએ મને જોઈ એમના નેત્ર ક્રોધાગ્નિથી બળવા લાગ્યા. મુનિવર બોલ્યા, હે પાપીની, તું આ જ રૂપમાં 100 વર્ષ સુધી પડી રહે. આ શાપ આપીને એક ક્ષણવારમાં જ અંતર્ધ્યાન થઈ ગયા. કમલીની હોવા છતાં પણ વિભૂતિ યોગ અધ્યાયના મહાત્મયથી મારી વાણી લુપ્ત ન થઈ. મને ઓળંગવા માત્રના અપરાધથી જ તમે પૃથ્વી પર પડ્યા છો. હે પક્ષીરાજ, અહીંયા ઊભા ઊભા તમારી સામે જ આજે મારા શાપની નિવૃત્તિ થઈ રહી છે, કેમ કે આજે 100 વર્ષ પૂરા થઈ ગયા છે. મારા વડે ગાવામાં આવતા એ ઉત્તમ અધ્યાયને તમે પણ સાંભળી લો. એના શ્રવણ માત્રથી જ તમે પણ આજે જ મુક્ત થઈ જશો. આમ કહીને પદ્મિનીએ સ્પષ્ટ અને સુંદર વાણીમાં દસમ અધ્યાયનો પાઠ કર્યો અને મુક્ત થઈ ગઈ. એને સાંભળ્યા પછી એણે જ આપેલું આ ઉત્તમ કમળ લાવીને, હે પ્રભુ મહાદેવ, હું આપને સમર્પિત કરું છું. આમ કહીને પક્ષીરાજ પોતાનું શરીર ત્યાગી દે છે. આ એક અદ્ભુત ઘટના ઘટી ગઈ. એ જ પક્ષી હવે દસમ અધ્યાયના પ્રભાવથી બ્રાહ્મણ કુળમાં જન્મ્યા હતા.
જન્મથી જ અભ્યાસ હોવાને કારણે બાળપણથી જ એમના મુખેથી સદા શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાયનું ઉચ્ચારણ થતું રહેતું હતું. દસમ અધ્યાયના અર્થ ચિંતનનું એ પરિણામ થયું કે આ બ્રાહ્મણ સર્વે ભૂતોમાં સ્થિત શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનાર ભગવાન વિષ્ણુના સદાય દર્શન કરતા રહે છે. એમની સ્નેહભરી દ્રષ્ટિ જ્યારે કદી કોઈ દેહધારીના શરીર પર પડી જાય છે ત્યારે એ ભલે ગમે એટલો પાપી હોય, બ્રહ્મ હત્યારો હોય, તે મુક્ત થઈ જાય છે. તથા પૂર્વજન્મમાં અભ્યાસ કરેલા દસમ અધ્યાયના મહાત્મયથી અને દુર્લભ એવું તત્વજ્ઞાન મળેલું છે તથા એમણે જીવન મુક્તિ પણ પામી લીધી છે. આથી જ્યારે તેઓ જે માર્ગમાં ચાલ્યા જાય છે ત્યારે હું પણ તેમના હાથને ટેકો આપું છું. મહાદેવ તેમના ગણ ભૃગુ ઋષિને કહે છે, આ બધું શ્રીમદ ભગવદ્ ગીતાના દસમ અધ્યાયનો પ્રતાપ છે. જે કોઈ ભક્ત શ્રીમદ ભગવદ્ ગીતાનો દસમ અધ્યાય વિભૂતિ યોગ સાંભળે છે, વાંચે છે, મનન કરે છે, તેના સર્વે પાપ નષ્ટ થાય છે. જે નર નારી અથવા બીજું કોઈ પણ કેમ ન હોય, આ દસમ અધ્યાયના શ્રવણ માત્રથી જ બધા આશ્રમોના પાલનનું ફળ પણ પ્રાપ્ત થઈ જાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો વિભૂતિ યોગ નામનો 10મા અધ્યાયનું મહાત્મયી કથા સંપૂર્ણ. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય અને તેના પવિત્ર પાવન કરનારી પાપનાશક મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો પરમ પિતા પરમાત્મા જગતના આધાર પરમ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.